રામ વાહ Ravi Babariya official, વાહ Ravi Babariya official.
એ એ એ આ મારું વાજડી, આ ભાઈ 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 ભાઈ, શું ચણિયા ચોલીના કલર આવ્યા હે. શાબાશ શાબાશ છોકરી, શાબાશ શાબાશ.
એ હા,
આ અડીંબો, આ અડીંબો,
એ એ એ
એ એ
ઓ
અરવી અરવી અરવી, વાહ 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 વાહ, જોઈ લે. આહા હા, આ મારું વાજડીનું ઘરેણું, હા ઘરેણું, હા આ મારો Ravi Babariya, હા આ જીગાભાઈ, હા આ ભગા બાપા, હા અરવી અરવી, આ મારું ગેલકુપા સ્ટુડિયો, હા આ મારું બાલાજી સાઉન્ડ, મારું બાલાજી સાઉન્ડ, આ મારો રાજપેટ, હા રાજપેટ, હા આ સુરજ ઉસ્તાદ, આ સુરજ ઉસ્તાદ, આ મારો અજય નાકરાણી, હા મારો અજય નાકરાણી, હા વરસી જાઓ વરસી જાઓ વરસી જાઓ વરસી જાઓ, ભાઈ ભાઈ ભાઈ,
હાલો
આ હળોપદર, હા
એ ભાઈ,
એ હા એ હા ઓ
ઓ
જય જય વેલના, જય જય વેલના.
શાબાશ દીકરીઓ, શાબાશ શાબાશ નૃત્ય કલાઓ.
આપણા રાજમાં એક હજાર એક ને છગનભાઈ વાલજીભાઈ જંજવાડિયા તેમના તરફથી પણ હાર્યું આવે.
બોલો લાભુ માની જય.
આ કોણ હે મારો રોયો?
અહીંયા હોતા એ અમારા અમદાવાદમાં એક લાભુડીમાં હે. હું એનું કહું, તમારું નથી કેતા વરી.
એ રાજમાં છે કોઈ હાજર?
એ આર્યો તારો જીજાજી.
શેનો જીજાજી? શેનો જીજાજી એલા?
તે જીજાજી થાવ ને રોજ તમને પાણી ભરા દઉં છું. એક હતી તારી બેન ને દે ને એટલે હું હવારે ભાખરી ભેગો થાવ.
એ રોયા બધેનું થઈ ગયું છે.
આ હળીંબાનું હોતય
હો
એ તમારા મોટા બેન છે એટલે એનું પેલા થઈ ગયું હતું.
ગુલાબનો ગોટા જેવું છે, પણ હવે તો આ તમારું ફૂલ ખીલું છે હો.
તો એ
ખીલું છે
કર્મેનો જે તો સારું છે હમણાં.
મો કર્મા તું ને
એ તો બધું ઠીક છે, પણ તમે આપણે પછી ભગા બાપાને ઉપાધિ થઈ.
આવ રાઈટ. હા,
આટલી બધી તૈયાર થઈને તેણે તેણે ક્યાં ગયું તી?
તને નથી ખબર?
મન કાંઈ ખબર નથી મારી માના આમ બસ.
દેવડીન હગાઈ હતી
અર અર દેવડીને થઈ ગયું તો મારું ઠોસ થઈ ગયું.
તો કા
મારે તો કાંઈ વિચારવાનું નહીં ને. બિચારા કેટલા વાંઢાની અંદર આની અંદર ફોટા પાડવા હતા વાંઢા બધાય. મેં કીધું કોકનું કરી નાખી આની હારે.
એ ઈ ફોટા પાડવા વાળા હતા, એનું બધાને થઈ ગયું.
જાય મયુર ગોઠવાઈ કે જો દેવડીને જોવા જો કેવા આવી ગયા જો. એ તમારી ગુણે જણ જ છે
મારા રોયા એના ઘીરે છોકરા રમે છે.
તો વાંધો નહીં, બાકી હવારે કપડા કાઢેલા જણ જ છે ઈ. આ તો એક હું કે મારે મંદિર બનાવવું ને એટલે, બાકી આ કાંઈ શોખ નથી થતો ભાઈ. હા એમ હા
તે આટલું બધું પૂછે મારો દીકરો?
હા.
હે
તે તમે આટલી બધી તૈયાર થઈને ક્યાં ગયું ત્યાં હગાઈ હતી એમ?
હા, તો એની હગાઈ હતી અને એની હગાઈ થઈ ગઈ.
તે અહીંયા શું પધારી?
નથી ખબર તને કઈ?
આના મને કાંઈ ખબર નથી.
નથી ખબર?
ના,
એ રોયા,
એ રોયા પાણી ભરવા
હા
પાણી ભરવા એમાં ઢીકો નો માર્યો હોત ને તોય સમજી જાત. ગગી આ કાંઈ તમારે પાણી ભરવાનો ટાઈમ છે?
ક્યારું નો પૈસા પૂછ થયો છો તો હું ક્યારે આવવાનું હોય?
કાંઈક ટાઢા પોરે અવાય.
એ ટાઢો પોર નથી, શું રોયા ગરમ પોર છે.
લાંબા ટૂંકા આંગળા કેરમાં ક્યાંક નાકમાં ખાલતે થઈ જાય સેડાવાળી.
બટા દેવ તું કેમ કઈ?
ટાઢા પોરની વાત નથી દેવુડી.
હા તો
મારા બાપુ અત્યારે ભણનીંદરમાં હોતા હોય તો જાગી જાય.
એ ધીમે ધીમે ભરીને વહી જાઉં.
શું ધીમે ધીમે હમણાં બધું પાટિયા નોખા કરી નાખશો ને ખભડાવી નાખશો.
સાંભળ તો ખરા,
બોલ બોલ તો તારે
પાણી ભરો ને ભેગું રાડે રમાન બાપુને પૂછતાય જા.
રાહડે રમવાનું?
હા
એટલે મારે તો ઘણું રમવું છે પણ બાપુ અડી જાય એટલે મારે નો રમાય.
ધીરે ધીરે પૂછ લે.
એ બધી વાત તો તારી ઠીક છે, તારો ભાવ પ્રેમ હાસવ
આ આ આ શું થયું? વાહે રહોરી થઈ છે મુવા?
એ લહોરી થઈ છે.
આમ જો તો એલી સોડી કોઈઢવારો મુવો લાગે.
સાંભળ,
આ તો તારે જો છોકરી તને વાત કહું, તારો ભાવ બધો હાસો.
પૂછતાય જા.
સાંભળ, પૂછવા નથી જવું, મારી વાત સાંભળ.
ના રે ના પૂછ્યા તે.
હું તમારા ભેગો રમું ને દાઢી મૂછનો ધણી, તો કાલ સવારે હળપદરની બાયું વાતું કરે કે એક મળદ માણસ બેબી ભેગો રાહડે રમતો તો.
હા પણ પૂછતા ખરા બાપુ ને એમ કઉ છું.
પૂછવા જતા એટલે મને
તો મરી ગયા તલવારનો ઠૂઠું લઈને તો તારે જ આવવાનું છે.
હા તે જા.
તઈ મરદ માણા નહીં આયે?
ઈ તો ઈ તો હાલે, આનો હાલે.
હે
પૂછવા જતા મને બીક લાગે છે, મારાથી નથી બીવતો હું, પણ હાથમાં એનાથી બીવાઈ જાય મારાથી, સીધું મોઢામાં આવે.
ના જાતો આઈને જા. શબ્દ ના જોજે નાકની દોડી હોજી જાય.
હમણાં મારો હોઠ તોડ નાખત.
જા જા મારો દીકરો, આમ જો પ્રેમથી પૂછજે, આમ વાલપથી થોડુંક પૂછાય.
એને પ્રેમથી નથી પૂછવું, પૂછતો સીધી રીતે ખાલી ઊભી રહી પૂછતો હું.
પૂછે જી. આ દેવડી આમની વ્યાય.
અરે ના ઘડીક તારે ટેટુ દોરાઈ જાય પતલી કમરમાં, ઘરે હોઈ જતા હોય તો. એ ઘણી કમા બાપુજી, ઘણી કમા
બોલો પ્રધાનજી.
બાપુડી, ઓલી દેવુડી અને હળીંબો અને ઓલી પૂછવા તો દ્યો પેલા, નહીં પૂછવા દ્યો. એ ત્રણે ત્રણ છોકરી પાણી ભરવાની છે. ના ના નથી રમવું, બસ નથી રમવું. આ તરી દે, આ તરી દો, નો રમું, નો રમું, નો રમું, નો રમું. વિક્રમ એ સોરી,
આ શેનો દેખાડો થતો તો?
એ ઈ મારું ફુલેકું કાઢ્યું.
તારું ફુલેકું રોયા કારી રાતે ફુલેકું નીકળ્યું
હા, આ રજવાડું છે, એમાં નક્કી ન ગમે ત્યારે ગમે એના ફુલેકા નીકળે.
તો પૂછ્યું શું કીધું?
એ કે પ્રધાનજી તમારે રાજમાં છોકરીઓ ભેગું નો રમાય.
હા કા
કાલ હવારે કાલ હવારે ઠપકો આવે રાજમાં કે મહારાજા તમારો જ પ્રધાન મોરી બુદ્ધિનો છોડ્યું એ રમે છે, એટલે તમે તેને
એવું છે? હા આમ જો મોરી બુદ્ધિ હોય ખારી બુદ્ધિ હોય બરોબર.
એ તો બાપા તારો શું જેવો શું એવો.
<laughs> મારો દીકરો એક વાર જા
ના ના મારી માના હવે નથી જવું
દેવડી ના આમ જા.
એના આમ દેમાં યાર તું. એ મારે પેલો ને છેલ્લો પ્રેમ ભૂલાઈ ગયો મને તો કીધું યાર, મારી વેદના મારું રુદિયું રોવા મંડે પછી.
એ આમ જો આમ જો એક વાર જાજી,
હાલ બાપ તે કીધું ને દેવડી ના દીધા એટલે જાવ, બાકી ન જાય.
એક વાર એક વાર મારો દીકરો આમ જો ટાઢો થઈને પૂછજે, ટાઢો થઈને.
ટાટો થઈને
હા ટાઢો હાથ ફેર આમ પૂછાય બાપ.
એને પ્રેમથી પૂછું, જો હમણાં એને પ્રેમ કરી લઉં, આ તો એને દિલથી પ્રેમ કરવો છે. જો એમને હું આને પ્રેમ કરીશ તો લાગીશ કેવો, એ તો જો તોય પ્રેમ કરવો છે, ભલે જેવો લાગુ એવો. પ્રેમમાં કઈ ઘટવા નથી દેવું. હાય, એક્સક્યુઝ મી. હાલ હાલ ના દીકરા રાડ રમી.
પ્રધાનજી, પ્રધાનજી.
પણ એ બાપુ ઓય મને બીક છે વા બાપના. નો રમુ રાજન, રાજન નો રમુ, નો નો રમુ, નો રમુ. પૂછડી હલવાણી એની. તમે રમો જો ના પાડી ને પાછી
મને એવું લાગતું નથી તને ના પાડી, એ તો તને પ્રેમ કરે એવું હે.
કાંઈ. આ મેડી મન
દીકરો હો ને દીકરો, આમ જો તું બાપુ દીકરો કે નહીં?
હવે લપાઈને બેસી જાઉં એમ કઉ છું.
કેમ જાપા કૂતરી, હું કઈ ખવરિયો કૂતરો છું?
તે ઝાપા કૂતરા એવું હોય એવું કોઈ ન કે, લપાઈને બેસી જા નાઈન પછી જો.
હા, હડીમભાઈ બાર મીટર નો ઘાઘરો પહેર્યો છે, નહીં હું ઘૂસવાણો હોય તો ગરમ મારો ડેરો મિલરમાં ફેરવે એમ ફેરવી નાખે.
હા તો મિલરમાં, હા હા તો પછી એટલે હવે બેસી જા એમ કહું.
મેલડી મન બોકડા થયા ઊભા.
આ
એ તો દીકરી એને કઈ નો કઈ, મારી બેન છે ઈ.
દીદી હેઠી વે જા.
હા, એ જો આ તમે
હું જો આટલા દાંત ઉંદરડા લઈ ગયા ને બીજા લઈ જાય એમ કહું છું.
એને ઉંદેડા બો બટા એટલે ખબર હોય દાંત લેવા. તને તાર નથી ગાવાનું, તારે ખાલી નાચવાનું જ છે.
હા
યા.
હા હા હા.
સાંભળી જાઓ, બધા જ સાંભળી જાઓ. આજે તમારા ગામમાં ગઢ વાજડીનું રામા મંડળ આવ્યું છે બાપા. જે કોઈને મજા આવે તો પાય, નહીં તો પાવલી આપજો. કેમ કે ધર્મદા માટે હાલે છે આ મંડળ. અમારા વાજડીમાં રામાપીરનું મંદિર બને છે, એટલે બધા જ આપજો.
બને છે નહીં, બનાવવાનું છે.
આ બનાવવાનું છે, જો બનાવવાનું છે, એટલે ધર્મના ગાર્ડનને બધા ધક્કો મારજો.
તારો ડોહો કોક આવીને ન્યા ઊભું રહે તો અમારા બેડા ભાંગી નાખે.
ના ના, એવું કોઈ ન કરતા. સાંભળી જાઓ, આજે અમારા ગઢ વાજડીનું રામા મંડળ ઉપસ્થિત છે. ચલાવો રવિભાઈ.
પણ કાનુડા આ તારી મોરલી અરે રે મારા ચિતડે ચોટી ગઈ, પણ ઘેલી એ ઘેલી કીધી આ ગોકુળની ગોપીઓ ગોપીઓ ગોપીઓ, અરે રે મને રાસે રમણ મારા કાનુડા.
આ દેવડી, આ આ દેવડી, આ આ હરીફા.
પણ ઢોલા તારે કારણે, તારે કારણે મેં તો છોડે સજા સણગાર સણગાર, એ એવા તોરણ બાંધા ઓલી ટોડલે.
એ હા એ હા.
અરે રે હું તો જોતી વાલમની વા વાલમની વા.
તો બાંગડી કે બચા બાંગડી કે બચા ઓને કે આડિયાડી જ નહીં
આ રવિ, આ
એ પણ ઈ રે ઘોડો નહીં હોવા મેં તો મિતે રે ભરો નહીં માંગણા એ પણ ઈ રે ઘોડો નહીં હવા મેં તો મિતે રે ભરો નહીં માંગણો.
સયોર મારી
ક્યાં
ઓલા ચાંદાની પછવાડે વાડે સુરજ કેદી ઉગશે રે લો, ઓલો હુરજ કેદી ઉગશે રે લો. એ સયા એ સયા સયર મારી
આ કલેજા
સયર મારી રે દાતણનો ને કરનારો મારો જાદવરાય કેદી આવે રે લો, મારો માધવરાય કેદી આવે રે લોલ બાપ.
વગાડ અજય વગાડ, વગાડ અજય વગાડ.
જો ઢીંગલી જો ઢીંગલી
એ વાલા મારા એ વાલા. હા રાજપેટ,
સયર મારી રે સયર મારી રે હું તારાનો કરનારો મારો જાદવરાય કેદી આવે રે લોલ, મારો માધવરાય કેદી આવે રે લોલ. જીઓ લક્ષ્મીબેન રહોડા વાળા જીઓ.
એ આ આ.
નગર બજારે દા, નગર બજારે દા, ઓ નગર બજારે દા, નગર બજારે દા, માનો છું તારા તારા તારા, માનો છું તારા મુખે મોઈ ચડીને ડાલા મારે રે હજાર આવરે અલે સામે નગર બજા સૈયર આવરે અલે સામે નગર બજા બાપ, નગર બજા બાપ.